Surendranagar જિલ્લાના થાનગઢ પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી રબારી દ્વારા ચૂંટણીલક્ષી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં નગરપાલિકાના ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પોલીસ સ્ટેશન ખાતે એક અગત્યની બેઠક યોજાઈ. આમ તો ચૂંટણી યોજવા માટે ચૂંટણી અધિકારી તરીકે નિયંત્રણ અધિકારીઓ હોય જ છે અને સત્તાધીશો દ્વારા પેટા વિભાગીય અધિકારીઓની ઉમેદવારો માટે ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવતી હોય છે. આમ છતાં ચૂંટણી દરમિયાન શાંતિનું વાતાવરણ જળવાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા રાખવામાં આવતી હોય છે. આ અંતર્ગત થાનગઢ પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી રબારી દ્વારા એક બેઠક પ્રજાના સમજ ઊભી કરવા માટે બોલાવવામાં આવી હતી.
આજરોજ થાનગઢ પોલીસ સ્ટેશન ખાતે થાનગઢ નગરપાલિકાની જે ચૂંટણી આવે છે એ ચૂંટણીના અનુલક્ષીને ઉમેદવારો અલગ અલગ જગ્યાએથી, તેમના ઉપરાંત જે પણ સામાજિક આગેવાનો છે, અન્ય જે અલગ અલગ વિસ્તારના જે વ્યક્તિઓ છે, તેમની સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. મૂળ મિટિંગનો ઉદ્દેશ્ય એ હતો કે કોઈ પણ ચૂંટણીના સમય દરમિયાન કોઈ દ્વારા એમસીસી જે છે એનો કોઈ ભંગ કરવામાં ના આવે, સાથે સાથે બીજી કોઈ પણ પ્રકારની જે પણ છે અંદરો અંદરની દુશ્મનાવટ કે અંદરો અંદર ખોટું વૈમનસ્ય ઊભું થાય એવી કોઈ પ્રવૃત્તિ કરવામાં ન આવે અને જે પણ આગેવાનો છે એમના દ્વારા એક એવી જે છે પહેલ કરવામાં આવે કે વિસ્તારમાં ચૂંટણીલક્ષી કોઈ પણ ગુનાઓ ના બને, કોઈ માથાકૂટ ના થાય, કે જેથી કરીને ભવિષ્યમાં પણ ચૂંટણી સમય દરમિયાન આવી જે માથાકૂટ થયેલી હોય અથવા કોઈ ગુના દાખલ થતા હોય તો એ અટકાવી શકાય અને એક રીતે સામાજિક સૌહાર્દ ઊભો થાય અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણીનું આયોજન થાય એના માટે થઈને આ ઉમેદવારો અને આગેવાનોનું એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એટલે ફરી એકવાર થાનગઢ પોલીસ અને જિલ્લા પોલીસ વતી અમે ચૂંટણીલક્ષી જેટલા પણ દિવસો છે ચૂંટણી દરમિયાન આ તમામ વ્યક્તિઓને, તમામ નાગરિકોને એક વિનંતી છે કે પોતાની જે પણ ચૂંટણીની ગાઈડલાઈન છે એનું પાલન કરે અને ચૂંટણી છે એ શાંતિપૂર્ણ રીતે તેનો જે છે એ પૂર્ણ કરે અને કોઈ પણ રીતની કોઈ વિવાદ ઊભો ન થાય એના માટે તેનું પોતાનું પૂરું યોગદાન આપે, પોતાનું જે છે એ યોગદાન આપે.
જયેશ મોરી, Divyang News, થાનગઢ, સુરેન્દ્રનગર.